જય શ્રી કૃષ્ણ મિત્રો, RC Gami સ્વાગત છે.
અહીં જો આ પારો તૂટી ગયો છે. આગળ જઈએ હવે કેવું જોવાને મળે. મિત્રો, આ અમારા ખેતરું પણ ધોવાઈ ગયેલા છે. તમે જો, બહુ ધોવાણ થઈ ગયેલું છે આજ ખરે. વરસાદ એવો પડ્યો છે. હવે આગળ જઈએ, કેવું હવે ધોવાઈ ગયેલું હોય આપણે જોઈએ. આ ખેતરનું તો પૂરું જ છે માંડવીનું. હવે આ ઊભી થઈ જાય તો એના ભાઈ, બાકી તો મને તો લાગતું નથી કે ઊભી થઈ શકે છે. આ જો તમે, પાણી કેટલું આવે છે. આ ભાઈને ધોવાણું નથી એટલે એને માંડવી બહુ મસ્ત લાગે છે મેમાં. બાકી આ ભાઈને તો બધી માંડવી ધોવાઈ ગયેલી છે અને આગળ પણ બહુ ધોવાઈ ગયેલું છે. હવે આગળ જઈએ એવું જોવાનું મળે. અને અમારા મનીષ મામાને પણ ધોવાઈ ગયેલું, બહુ બહુ જાજુ ખેતર ધોવાઈ ગયેલું છે. ઓ મિત્રો, આમાં તો હલાતું પણ નથી. આ ભાઈને પણ ધોવાણું નથી એટલે સારું છે. આ ભાઈને જેને ધોવાણું એનું તો પૂરું જ છે. એક ભાઈને ખેતર બહુ ધોવાણું છે. હા જો, અહીંયા સુધી પાણી હતું, અટાણે તો ઉતરી ગયું, જરાક વરાપ જેવું છે એટલે હું આવ્યો. આ જોઈ શકો છો તમે, પાણા વેંડી પડી પડીને આમાં આવી ગઈ છે રસ્તામાં. આ જોવો, આ છે અમારો રસ્તો, પણ એમાં પણ પાણી ભર્યું છે મિત્રો. અહીં જો આ પારો તૂટી ગયો છે. આગળ જઈએ હવે કેવું જોવાને મળે. ઓ, આ ભાઈને પણ થોડીક માંડવી આવી ગઈ છે. ઓહો મિત્રો, આ તો જો તમે કેટલું ધોવાઈ ગયેલું છે. આવું ધોવાઈ જવા છતાં પણ એ ખેડૂત ચાનોમનો બેઠો છે એટલે આ જોવો તમે, અહીં બધી ઠેકાણે માંડવીનું વાવેતર હતું, બધું હાલ્યું ગયું. આ ખાડો થઈ ગયો, ખાડો મિત્રો. હવે આ ખેડૂત અહીંયા આવતો નથી જોવા, શું કરશું? આ જોતા કરી તમે યાર, આ ખેતર ધોવાઈ ગયેલું છે. વાં પણ બે ઠેકાણે પારા તૂટી ગયેલા છે. આખરે ખેડૂત ભાઈઓને બહુ માર પડ્યો. આપણે હવે અગાડી જઈએ. આ જોઈ શકો છો ભાઈ મિત્રો તમે, અહીંયા પણ પારો તૂટી ગયો છે એ ભાઈને પણ. આ જોતો કરી આજ કરે આ વરસાદે બધુંય ખાડે ખાડા કરી નાખ્યા, પાણે પાણી કરી નાખ્યું. આ તમે જોઈ શકો છો મિત્રો કેવું પાણી જઈ રહ્યું છે. આ ભાઈને તો ખેતરની પથારી ભરી ગઈ ભાઈ. અને આ જો અમારો રસ્તો, હવે અમારે ગામમાં કે કેમ જવું યાર માવો લેવા પણ. આ વરસાદે આજ કરે તો બધાનું ઘરથી જવાનું બંધ કરી દીધું ભાઈ. વળી એક વાદળી ચડી છે ભાઈ, મારે ઘરે ભાગવું પડશે. આમાં કાંઈ નક્કી ના થાય ક્યારે વરસાદ આવી જાય. હાલો આપણે ઘરે જઈએ. મિત્રો આ માંડવી કેવી છે જરાક કોમેન્ટ કરજો. આ માંડવીમાં કંઈ પણ ધોવાઈ ગયેલું છે નહીં. આ તમે જોઈ શકો છો કેવી રીતના માંડવી છે, કેવી છે માંડવી. મેં રસ્તો મૂકીને ખેતરમાં હાલવા આવી ગયો. રસ્તામાં તો કડી કડી પાણી છે મિત્રો. હવે એમાં કેમ હાલું? તો તો ઘરે મારે લુગડા ભીંજવીને જાય તો. આજ કરે ભાઈ વરસાદે બધી અવર જવરની પથારી ફેરવી નાખી. આ તમે જોઈ શકો છો મિત્રો. હવે અહીંથી પાણી ઓછું થાય છે, વાંચ ભરાય છે. આ તમે જો, હું જઈ રહ્યો છું ઘેર. હાલો મિત્રો હેઠા તો જઈએ, હું પોઝિશન છે જરાક જોઈએ. ઓહો મિત્રો આમાં તો મજા આવી ગઈ હાલવાની. હા જો એટલે અધર હે બધું. ઓહો મિત્રો અહીં તો અંદર ખુશતો જાઉં.
મિત્રો, આજ તો નક્કી મને મારા ઘેર મારશે.
ઘર ભેગું થાને ભાઈ.
આ છેલ્લી લુગડાની જોડી હતી એ પણ મેં ભીની કરી નાખી. હવે ઘરે જઈએ, શું થાય, કાં તો માર ખાશું, એ તો ખાવાના જઈ. હાલો ઘેર જઈએ મિત્રો. આ જો તમે ખાલી માંડવી જો. ઓહો, આ તો છાંયો બાવેડાનું.